જય જવાન જય કિસાન. આજે બેસતું વરસ છે ને અમારા જો બધી ગાડીઓ હાર પહેરાઈને કંકુ તિલક કરી નાખ્યા છે. અમારા ભાઈઓ તૈયાર થઈ ગયા છે. આ જો વિક્રમભાઈ થરાદ, નિલેશભાઈ તમારે નહીં જવાનું શોપ ઉપર?
ડીસા.
આ પપ્પા હાથ હાર પહેરાઈને દૂધ ભરાવા આડ્યા. તમારે શોપ ઉપર નહીં જવાનું?
અમારે ટીકડી ભજન શોપ ઉપર જવાનું છે અને ડીસાવાય શોપ ઉપર જવાનું છે. અને પહેલા અમે મારે કાકડી ભરી અને હેડતી કરી, ટેટી હેડતી કરી, અમે માર્કેટ ધંધો અમારે કરીને બેઠા.
અને આ રહી અમારી ટાર્ઝન. હવે આ છોકરાને હેડતા કરો. અમારે જો બે બાઈક આયા નથી, એ બાકી છે. મસ્ત આવે.
બરોબર, હવે આવશે બરોબર.
જો વિક્રમભાઈ હવે મમ્મી થરાદ અડાડે હે. આશીર્વાદ લ્યો. ખાલી હાથ ભાઈ.
પાકીટ લે, આ ઘરમાં પડી લાવો હમણાં હોજના.
રોણકભાઈ પાકેટ ભાઈ ને લઈને આવ્યો.
હોજની મળ્યા મને કરવા અહીંયા.
ખૂબ બધું મુહૂર્ત કઈ નામ કે. જો ગાડીઓ તો બતાવી, પણ આ છે અમારી રોજી રોટી. તો ટ્રેક્ટરને આપણે પહેલા પૂજવાનું હોય. હજુ હવે વિક્રમભાઈ બધા ચાલતા થઈ ગયા છે. જો વિશાલભાઈ અમારા રિક્ષા લઈને આવી જાય જો કાકડી ભરવા. વિશાલભાઈ કાકડી ભરવા આયા. ભાઈ આપણે એને ટીલા કરે. હાય બેસતા વર્ષના દાડે કોઈ ના આવે. આ તો વિશાલ આવ્યો હે. એ ભાડું નહીં હોય, દિવાળી બોનસ છે. જા દો. તો ફાઇનલી અમાર ભરતભાઈ અમાર ટાર્ઝન લઈને આવી જાય. હજી એક બાકી હે. તો ભરતભાઈ ને વિમલભાઈ આવી જાય. Happy new year, happy new year.
Happy new Happy new year.
હજુ એક બાકી છે. ભરતભાઈ હેપી ન્યુ યર કઈ નાખો ને. આ તો દાબીને પૈસા લેતું હો.
અરે યાર, ખૂબ સુખી રહો, ભગવાન તમને ખૂબ રામ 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 રામ, ખૂબ સુખી રહો.
હા, પણ ડોસા ભરતી
લ્યો,
તા મજા પડી જાય, દાડો સુધરી જાય સવાર સવારમાં.
ખાસા હીરા છે મારે, બધું ખેતરનું કામ આ બે છોકરા પાળે છે.
તો હા, સો ખજાનો કહેવાય આ.
હા.
પૈસા બતાવે.
પૈસા ના. તો ફાઇનલી ગાઈસ અમારું એક બાઇક આવ્યું. એ હવે મારા બધા સાધનના વિડીયો તમને બતાવી દીધા.
પીઓ પીઓ મમ્મી પૈસા.
તો અમારે મંદિરથી જો શરૂઆત કરે છે એકબીજાને મળવાની.
એ ચલો બચ્ચા પાલટી, આપણે મોટો પાહેડો. અમારા દાદાનું મંદિર. Happy new year Chhotu, happy new year. પૈસા જોઈએ લો, હા માર ટકા. હેપી ન્યુ યર લે છોટું. હા, ખુશી હતી તો આવા પૈસા પૈસા આવી જાય. ખુશ રહો છોટું. આવતો તું ગાડી વાળો પૈસા વાળો થઈ જાય. ખુશી તો હાલતી થઈ ગઈ હે. હેપી ન્યુ યર છોટું.
હેપી ન્યુ કે હેપી ન્યુ યર.
એક લો, હેપી ન્યુ યર લે.
ના ના, એને
ચલો હેડો હેડો, આગળ આગળ પૈસા જમા કરવાના, હેડો. જો અમારા કાકાને ઘેર રંગોળી બનાવી છે, સેવી બનાવી કે જો. હેડો, Happy new year,
Happy new year.
Happy new year કાકા, આશીર્વાદ આલવાના.
Happy new year. શું કરે બેટા?
Happy new year.
Happy new year.
તો સબ દેખાય છે લ્યા. એ આ તો રસગુલ્લા ખાવા જ આવ્યો હે. Happy new year, happy new year, happy new year.
Happy new year. Happy new year. Happy new year.
આ મારા સુરતના મહેમાન છે. Happy new year,
Happy new year.
બોલ happy new year.
happy new year Chhotu. બોલીને આવ્યો. જો આ પણ અમારા સુરતના મહેમાન છે ને એનો ચકડ. કોઈ પહેલા બ્લોગમાં તમારું સ્વાગત છે. યાનવી બેન, હાય.
હાય કરજે, હાય
આપણે હેતલ કાજી પછી લાજી તું લાગજે કોક આલે હેડજે હેચ હેડ મુआ લાવ હેચ
લાગજે. આ મમ્મી પછી લાગ.
તો એમને માસી લાગુ એટલે હું
શરમાન ના લાગો લે પછી બધા.
બસ શું કીધું?
આ મારા ગામડાના રીતિ રિવાજ છે. એટલે હેતલ કાજી બાજુ પગમ
અલ્યા, મેં તો કીધું હાથ.
લાજી હો છોટું લોટરી લાજી કેને આલા છોટું? એ છોટું પૈસા કેને આલા?
आपके भी मेरे पास बहुत है।
आज तो गला आपका पूरा भर जाएगा। ए छोटू, छोटू कितने पैसे हुए आपको? सबसे ज्यादा आपकी इनकम हो गई है। को बाहर है ઓછા હશે ને, હજી એક પાલટી આપણે બાચી છે. એટલે ઢાબા વાળા ના બા જેવું રહેશે ઊંઘાતી ના. હો
અમે હવા
પૈસા આલો માં ખાલી ખાલી આવો આવો.
આ છોડીને આલવાનું છે.
હા,
આ એક છોડીને આલવાનું.
સેલિબ્રિટી આવા સુરત વાળા પરણમ પૈસા આલે આલો.
લો.
લ્યો રે લ્યો રે.
બધા મળવા આવ્યા છે, વાતો વસમાં બીજો વાતો કરે. સુખી રહો.
તમે બે આયલા છે હજી બેઠા હો? હજી કેટલું ખાવું છે?
સુખી રહો. નહીં ના જો કાજી. શું કરવા માર સાચી?
માપ.
બસ
મમ્મી નો અમે અલગ છે આયો.
બસ બસ સુખી રહો. લો.
અજવાળું કરું.
હા,
અમાર નૈના બેન રોનક ને પૈસા આલે. કુંવાસી ને આલે, તારા લોય કુંવાસી
નોટ એક ગયું નહીં.
લો. કોકી બેન અમારા પપ્પા આલ્યા. આ સંગીતા બેન આપણે યુટ્યુબમાં વિડીયો ભાળે ને તો વિલા જોઈએ કે હું નહીં આવી. બધા નોટો લે જોઈ લે છોકરું.
હા, સુખી રહો, બસ બસ. હા હા, સુખી રહો બેટા, હા, સુખી રહો બેટા. હા, સુખી રહો.
ભાઈ બધાને આ સુરત વાળા પરણ વધારે આવતો.
મમ્મીને તો કેટલા પૈસા આવે છે કે મમ્મીને જોયે છે એટલે
આપણને તો કોઈ ભાવતું જ નહીં.
કોઈ નહીં.
આ છે અમારા ત્રણ, અમારા પપ્પાને ત્રણ ભાઈની ફેમિલી. આ અમારે કાકી બાકી રહી ગઈ તો હવે આયા.
ખબર હે ખુશી કે
આજ તો કનાભાઈ કપડા લઈ આલે જેવું પહેરીને આયા છે, ધોળો ધોળો ભાળો મસ્ત.
અને આવે તમ લાય થોડો. હમ મસ્ત લાગે ના? Ready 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 ready.
હા, પૈસા આવી જાય.
કાળી ગાડી, કાળા કપડા.
રોનકભાઈ પાંચસો રૂપિયા આલે, અજવાળું નહીં આવતો.
આયુ કોણચમ ના આવે જ વાળો.
વિક્રમભાઈ બે હજાર આલ્યા હતા. ના રોનકભાઈ હવે આલ્યા હો, પૂરા કર્યા પૂરા કર્યા.
અરે ગરીબ માણસ વાળા.
તો આ છે મારા પપ્પાને ત્રણ ભાઈ અને આજે પૂરી ફેમિલી આજે ભેગી થઈ છે.
હવે એક હજાર પચાસ ના હોય.
થરદવાઈ શાખામાં આપણે મુહૂર્ત કરવા ગયો નહીં, તો આજે તમને પૂરી ફેમિલી બતાવું. બીજી અંદર ગઈ છે. આ છે બધી લેડીઝ ની ટીમ. અમારા ભાભી જો ચા બનાવી રહ્યા રહી તો હું બગાવું આયરું. હેપી ન્યુ યર બચ્ચા પાલટી.
Happy New Year.
અંજુ, happy new year, happy new year.
Happy New Year.
Chhotu સુરત. હા, શું માંગે તમે ખાઈ?
Bye bye.
ખાઈને આવ્યો.
મેં કેટલા ખાલી લ્યો તમે કહો ભાઈ, તમે ઘરના છો ખા ખા કરતા હશો. લ્યો
હજી તો ભાવ.
અલા હેડો છોકરો, અલા હેડો છોકરો. ચા નાસ્તો આવી ગયો વળો. રાતના નવ વાગ્યા તો અમારા ભાભી ચા બનાવીને પાઈએ. બધા ચા જ પીવા બેઠા, બતાડજો બધાને. રસગુલ્લા આલે પણ ચીડે વળ્યા. તમારે ખાવા હોય તો કહેજો. અમારા કાકા ને ખૂબ બધા લાયા છે. જા. જો તો આ અમારા રીતિ રિવાજ લગભગ વીસ વર્ષથી હેડ્યા હોય. તમારે કોઈને આવો રિવાજ હોય તો કોમેન્ટમાં જણાવજો. બે ભાભી કામ કરી મોડી મોડી આવી મલમલ કરવા. હેપી ન્યુ યર. આ અમાર બચ્ચા પાર્ટી. હા ના.
જય જવાન જય કિસાન.
Happy new year, happy new year Khushiben.
Happy new year.
ચા પાણી કર્યું?
અ રસગુલ્લા.
શું ખાધું?